નમસ્કાર! ચાલો, આજે ભારતના ભવ્ય સાંસ્કૃતિક વારસાની એક સફર કરીએ. આપણે જોઈશું ત્રણ અદ્ભુત સ્થાપત્ય શૈલીઓ: સ્તૂપ, મંદિર અને મસ્જિદ, અને સમજીશું કે આ રચનાઓ આપણી વિરાસતની કેવી અનોખી વાર્તા કહે છે.
જુઓ, આ ત્રણ રચનાઓ એ ખાલી પથ્થર કે ઈંટોના ઢગલા નથી. ના, આ તો ત્રણ અલગ અલગ આસ્થાઓની જીવંત અભિવ્યક્તિ છે. અને મજાની વાત એ છે કે આ બધી જ આપણા એક જ ભવ્ય વારસાનો હિસ્સો છે.
તો આપણી આ સ્થાપત્ય યાત્રામાં સૌથી પહેલો પડાવ છે સ્તૂપ. ચાલો, આ શાંતિના પ્રતીક સમાન સ્મારકની અંદર ડોક્યું કરીએ અને એની રચનાને બારીકાઈથી સમજીએ.
તો સ્તૂપ એટલે શું? એકદમ સાદી ભાષામાં કહીએ તો એ એક પવિત્ર ટેકરા જેવી રચના છે. માનવામાં આવે છે કે એની અંદર બુદ્ધના અવશેષો સાચવવામાં આવતા હતા અને એનો જે આ અર્ધગોળાકાર આકાર છે ને, એ જ શાંતિ અને આધ્યાત્મિકતાનું કેન્દ્ર છે.
હવે સ્તૂપની એકદમ ટોચ પર જુઓ, ત્યાં એક વાડ જેવી રચના દેખાય છે, બરાબર? એને કહેવાય છે હર્મિકા. આને દેવતાઓના નિવાસસ્થાનનું પ્રતીક માનવામાં આવે છે. એમ સમજો કે જાણે આકાશ તરફ ખુલતી એક પવિત્ર બાલ્કની.
સ્તૂપની ફરતે જે આ ઊંચો ગોળાકાર રસ્તો છે એને મેધી કહેવાય છે. આ એ જગ્યા છે જ્યાં મુખ્ય ધાર્મિક વિધિ એટલે કે પ્રદક્ષિણા કરવામાં આવે છે.
અને મેધીની સાથે સાથે નીચે જમીન પર પણ એક રસ્તો હોય છે. એ છે પ્રદક્ષિણાપથ. અહીં ભક્તો ચાલે છે અને નિયમ એ છે કે પવિત્ર સ્તૂપ હંમેશા એમની જમણી બાજુ રહે. આ રીતે તેઓ પરિક્રમા પૂરી કરે છે.
જ્યારે પણ કોઈ સ્તૂપ સંકુલમાં પ્રવેશે ત્યારે સૌથી પહેલું ધ્યાન કોના પર જાય? આ ભવ્ય તોરણ પર. આ માત્ર દરવાજા નથી, આ તો કલાત્મક પ્રવેશદ્વારો છે, જે આવનાર દરેક ભક્તનું એ આધ્યાત્મિક દુનિયામાં સ્વાગત કરે છે.
ચાલો, સ્તૂપની એ શાંત અને આધ્યાત્મિક દુનિયામાંથી હવે આપણે આગળ વધીએ. આપણો બીજો પડાવ છે હિન્દુ મંદિર. અહીંનું જગત થોડું જટિલ અને ખૂબ ભવ્ય છે. આખરે આ દેવતાઓનું ઘર જે કહેવાય છે.
મંદિરની રચના પાછળ ખૂબ ઊંડો વિચાર રહેલો છે. એને માત્ર એક બિલ્ડિંગ તરીકે ન જોવાય. હકીકતમાં એ તો એક નાનકડું બ્રહ્માંડ છે, જેને માણસો અને દેવતાઓને એકબીજાની નજીક લાવવા માટે જ બનાવવામાં આવ્યું છે.
દરેક મંદિરનું આધ્યાત્મિક કેન્દ્ર, એનું હૃદય એ છે ગર્ભગૃહ. આ સામાન્ય રીતે એક નાનો અંધારો ઓરડો હોય છે, બિલકુલ એક ગુફા જેવો. અને અહીં જ મંદિરના મુખ્ય દેવતાની મૂર્તિ સ્થાપિત કરાય છે. આપણે ગુજરાતમાં એને ગભારો પણ કહીએ છીએ.
ખાસ કરીને જો દક્ષિણ ભારતના મંદિરો જોઈએ તો એના પ્રવેશદ્વાર પર આવા વિશાળ ઊંચા ટાવર જોવા મળશે. આ છે ગોપુરમ.
એટલા ઊંચા હોય છે કે દૂર દૂરથી દેખાય, જાણે કે હાથ ઊંચો કરીને ભક્તોને બોલાવતા હોય કે આવો, મંદિરમાં તમારું સ્વાગત છે. ગર્ભગૃહમાં પ્રવેશતા પહેલા એની બરાબર સામે એક મોટો થાંભલાવાળો હોલ આવે છે. એને કહેવાય છે મંડપ. આ બધા માટેની જગ્યા છે. અહીં લોકો ભેગા થાય છે, પ્રાર્થના કરે છે, ભજન ગાય છે અને બીજી ધાર્મિક વિધિઓમાં ભાગ લે છે.
હવે મંદિરનો સૌથી ઊંચો ભાગ, જે અણીદાર હોય છે અને સીધો આકાશ તરફ જતો દેખાય છે, એને શિખર કહેવામાં આવે છે. અને એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે, શિખર હંમેશા ગર્ભગૃહની બરાબર ઉપર જ હોય છે.
તો પછી વિમાન શું છે? જે પિરામિડ જેવી રચનાની ઉપર શિખર ટકેલું છે, એ આખા સ્ટ્રક્ચરને વિમાન કહેવાય છે. એટલે કે ગર્ભગૃહ વિમાનની અંદર હોય છે અને વિમાનની ટોચ પર શિખર હોય છે.
સારું, તો આપણી આ સ્થાપત્ય યાત્રા હવે એના છેલ્લા પડાવ પર આવી પહોંચી છે અને એ છે મસ્જિદ. ચાલો હવે આ સામુદાયિક પ્રાર્થના માટેના સ્થળની રચના અને એના મહત્વને સમજીએ.
મસ્જિદનો મુખ્ય હેતુ શું છે? સામુદાયિક નમાઝ, એટલે કે બધાએ સાથે મળીને પ્રાર્થના કરવાની છે. આ જ કારણે એની ડિઝાઇનમાં તમને હંમેશા ખુલ્લાપણું અને એકતા પર ભાર જોવા મળશે.
મસ્જિદમાં અંદર આવવા જવા માટે જે રસ્તા કે પેસેજ હોય છે એને ગલિયારા કહેવાય છે. બસ, આ એ માર્ગો છે જે તમને મસ્જિદના અલગ અલગ ભાગો સુધી સરળતાથી લઈ જાય છે.
દરેક મસ્જિદમાં લગભગ એક કેન્દ્રીય આંગણું હોય છે. આ ખુલ્લી જગ્યાને સહન કહેવાય છે. નમાઝ શરૂ થાય એ પહેલાં બધા અહીં જ ભેગા થાય છે.
અને પછી સહનમાંથી, એટલે કે આંગણામાંથી, લોકો લીવાનમાં જાય છે. લીવાન એ મસ્જિદનો મુખ્ય પ્રાર્થના હોલ છે. સામાન્ય રીતે આ એક મોટો થાંભલાવાળો હોલ હોય છે, જ્યાં બધા એકસાથે નમાઝ અદા કરે છે.
પ્રાર્થના હોલની અંદર એક દિવાલ એવી છે જેનું મહત્વ સૌથી વધારે છે. એ છે કિબલા દિવાલ. કેમ? કારણ કે આ દિવાલ મક્કામાં આવેલા કાબાની દિશા બતાવે છે અને નમાઝ પડતી વખતે દરેક વ્યક્તિ આ જ દિવાલ તરફ મુખ રાખીને ઊભી રહે છે.
પણ એક સવાલ થાય, આખી દિવાલમાં ચોક્કસ દિશા કઈ? તો એના માટે કિબલા દિવાલની અંદર જ એક ખાસ ગોખલા જેવી રચના બનાવવામાં આવે છે. એને કહેવાય છે મહેરાબ. આ મહેરાબ જ પ્રાર્થનાની એકદમ ચોક્કસ દિશા નક્કી કરે છે અને ભારતમાં આ દિશા પશ્ચિમ તરફ આવે છે.
તો આપણે સ્તૂપ, મંદિર અને મસ્જિદ ત્રણેયની રચનાને અલગ અલગ રીતે જોઈ. હવે સૌથી રસપ્રદ ભાગ, ચાલો આ ત્રણેયની સરખામણી કરીએ અને જોઈએ કે કેવી રીતે આ બધી શૈલીઓ એક સરખા હેતુઓ માટે અલગ અલગ ઉકેલ લાવે છે. આ જુઓ, કેટલું રસપ્રદ છે. ભલે આસ્થા અલગ હોય, પણ સ્થાપત્યના હેતુઓ ઘણા સમાન છે. જેમ કે ભવ્ય પ્રવેશદ્વાર, સ્તૂપમાં એને તોરણ કહેવાય, તો મંદિરમાં ગોપુરમ.
પવિત્ર કેન્દ્રની વાત કરીએ તો સ્તૂપમાં એ અવશેષોવાળો ભાગ છે, મંદિરમાં ગર્ભગૃહ છે અને મસ્જિદમાં કિબલા દિવાલ. લોકો ભેળા ક્યાં થાય? સ્તૂપમાં મેધી પર, મંદિરમાં મંડપમાં અને મસ્જિદમાં સહન કે લીવાનમાં. જોયું? રચનાઓ જુદી છે, પણ એમની પાછળનો વિચાર, એમનો હેતુ ઘણે અંશે એક જ છે. આ પ્રાચીન અને ભવ્ય ઇમારતો આજે પણ પોતાની વાર્તા કહી રહી છે. પણ આ બધું જોઈને એક સવાલ મનમાં જરૂર આવે કે જો આપણી આજની બિલ્ડિંગ્સ, આપણા આજના બાંધકામો બોલી શકતા હોત, તો એ આપણા આજના સમાજ, આપણી માન્યતાઓ અને આપણા મૂલ્યો વિશે દુનિયાને કઈ વાર્તા સંભળાવતા હોત? ખરેખર વિચારવા જેવો સવાલ છે, નહીં?